નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આગાહી મુજબ રવિવારથી અતિભારે પડેલા વરસાદે Gujarat માં અનેક સ્થળોએ પૂર જેવી સ્થિતિ નિર્માણ થઈ હતી. પાદરા તાલુકામાં સતત વરસાદે અનેક તારાજી સર્જી હતી અને તેની સીધી અસર જનજીવન પર પડી હતી. પાદરાના ગ્રામ્ય વિસ્તારોમાં, પાદરા તાલુકાના મુવાલ ગામના નીચાણવાળા વિસ્તારમાં તેમજ કેટલા વિસ્તારમાં પાણી ભરાતા રહેતા રહીશોને મુશ્કેલી પડી હતી. મુવાલના યુવા સરપંચ હેમંતસિંહ રાજ તથા પંચાયતની ટીમ દ્વારા મુવાલના ખારાકુવા અને ગંજીવાડ વિસ્તારમાં પાણી ભરાતા કેટલા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. મુવાલના જ્ઞાન સરિતા સ્કૂલમાં તેઓને ખસેડીને જમવાની અને રહેવાની વ્યવસ્થા કરવામાં આવી હતી.
છેલ્લા 2 દિવસથી વધારે વરસાદ હોવાના કારણે પાદરા તાલુકાના મુવાલ ગામની અંદર નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવાથી હેમંતસિંહ રાજ જેવા સરપંચની ટીમ દ્વારા તેમજ હેમંતસિંહ રાજ દ્વારા જે નીચાણવાળા વિસ્તારોમાં જેવા કે ગંજીવાડ, ખારાકુવા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી લોકોનું સ્થળાંતર કરવામાં આવેલ હતું, તેમજ તેમની રહેવાની વ્યવસ્થા અને જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. અને સતત સરપંચશ્રી સવારથી લઈને જે પાણી ભરાઈ ગયું હોય એવા વિસ્તારોમાં સંપર્ક કર્યો હતો અને જે લોકોને ખસેડવા જેવા લાગતા હતા તેઓ અમારી ટીમ દ્વારા રાખીને અમને જ્ઞાનસેતા સ્કૂલની અંદર સ્થળાંતર કરવામાં આવ્યા હતા.